ચાલો, હવે આપણે આજે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, એની આપણે રમત રમવાની છે. તો આપણે બે ગ્રુપ પાડેલા છે, એ અને બી. તો એના માટે આપણે એને કાપલી આવી રીતે બનાવેલી છે. એક આમાં છે મોટી, તો એમાં એ ગ્રુપમાંથી એક ઉપાડશે અને એનો જવાબ છે એ બીમાંથી આપશે. પછી બીમાંથી બી વાળા છે એ એમાંથી ઉપાડશે, એનો જવાબ એ વાળા આપશે. અને પછી જેનો સાચો પડશે એને એક અહીંયા પોઈન્ટ મળશે, બરાબર? બીમાં સાચો પડે એને અને એમાં સાચો પડે એને. તો ચાલો, આપણે હવે શરૂઆત કરી. જેના વધારે થશે એ વિજેતા થશે. ચાલો,
ઘી ગોળ સાથે ચાળેલો બાજરી વગેરેનો લોટ.
ચાલો બેસી. હવે આનો જવાબ અહીંયા બી માંથી એને ગોતવાનો છે. બી જવાબ ગોતવાનો. ચાલો, સરસ. સરસ, સરસ, બેસી જા. હાલો, ચાલો, તો આપણે આ બી વાળાએ જવાબ સાચો આપ્યો છે, આપણે એને એક આપશું પોઈન્ટ, બરોબર? હાલો, હવે બી માંથી ઉપાડશે. બી માંથી કોણ આવશે? હાલો, હેમંત. આમાંથી તું લે. બતાવ. અહીંયા આ બાજુ બતાવ. બરોબર, એનો જવાબ છે એમાંથી આવશે.
પગલાંની છાપ.
પગલાની છાપ આવશે.
પદચિહ્ન.
પદ ચિહ્ન, સરસ. ચાલો, હવે પછી એને ચાલો, હવે બી ગ્રુપમાંથી હવે તું એક ઉપાડ. એટલે ફટાફટ. ચાલો, હવે આમાંથી જવાબ દેવા પણ આવશે.
જુદા જુદા દેશમાં ફરવું તે.
જુદા જુદા દેશમાં ફરવું તેવા તમારા જવાબ દેવો ગોતવાનો છે અંદર. હમ દેશાટન, બરોબર? દેશાટન, સરસ. બરાબર, સાચો સાચો જવાબ છે દેશાટન. ચાલો, તો હવે આપણે એને પણ એક પોઈન્ટ મળશે, બરોબર? ચાલો, વાત.
કોઈની સ્મૃતિમાં બંધાયેલું મંદિર.
કોઈની સ્મૃતિમાં બંધાયેલું મંદિર. ચાલો, આનો જવાબ તમારે બી માંથી એ માંથી લેવાનો આપવાનો છે.
ચાલો, શું છે?
સ્મૃતિ મંદિર.
સ્મૃતિ મંદિર. ચાલો, સરસ, વેરી ગુડ. હાલો, એને હવે પોઈન્ટ મળશે. આપણે એ વાળાએ જવાબ આપ્યો છે, એમાં આપણે એક પોઈન્ટ મૂકી દઈશું. ચાલો, હવે એ વાળાને ઉપાડવાનો છે અને બી વાળા.